પત્રકાર મિત્રો નામ નથી લેવું મંજુ પર અમારા સૌ નવા ચૂકાયેલા ડિરેક્ટર મિત્રો મારા વડીલો બધા કનકભાઈ ભાઈ શ્રી પ્રમોદભાઈ મંજુ બધા જાગ્યાઓનો મોટી સંખ્યામાં ઉપસ્થિત એટલે તમે બધા અભિનંદનના અધિકારી છો તમારા બધાના કારણે હું એમ માનું છું કે ઐતિહાસિક લીડ અને જીત તમારા બધાના કારણે મારા અગાઉના વક્તાએ પણ તમને બધાના અભિનંદન આપ્યા તમને વંદન કર્યા હું પણ તમને બધાને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું તમને બધાને હું વંદન કરું છું હમણાં જે વાત કરી કે એક ડાયરેક્ટર તરીકે કોંગ્રેસ નામે હતું એ પૂરું થઈ ગયું એના માટે તમને ફરીથી અભિનંદન આપું છું રચના થઈ બધા આગેવાનો સુર કે ભાઈ ગણેશને લડાવો હવે દરેક સમાજમાંથી વાત આવી ગણેશને લડવાનું થયું અને યતીશ ખબર નહીં કોઈ કેવો દુખાવું ઉપડી ગયો પણ ગણેશ શું કામ પણ ગણેશ શું કામ એ અતિશે નથી નક્કી નતું કરવાનું મારે નક્કી નતું કરવાનું મેં નક્કી કર્યું નથી એ જનતાએ એ નક્કી કરેલું છે ગણેશભાઈ ની હાલની કાયદાકીય પરિસ્થિતિ ગમે તે હોય

ના કપાઈ જાય ના ગૂકી જાય હતી ભોગ તમને ખબર છે ને આપણે ભણવામાં ક્યાંક ક્યાંક આવતું એટલે હવે આવી ચૂંટણી આવ્યા પછી તમારે લડવું એવું હોય જ નહીં કોઈ દિવસ અને લડાઈ પણ નહીં એના સિનિયર આગેવાન તરીકે હું એને સલાહ દઉં છું કે હવે તારે ઓલીન ફરી જવું તો તારી ઈચ્છા પણ આવા ચૂકાતા પછી ચૂંટણી લડાઈ નહીં આ ચારો તે કરી લીધો હવે કરાય નહીં એમ છતાં એ લડવું હોય તો લોકશાહી છે માં આપણી ના નથી ગમે ત્યારે વેલકમ એમ અશોક નો શબ્દ વેલકમ અશોક એમ જ વેલકમ આવી જ કોઈને આમ આમ લાઈન માં ઉભા રાખે આવી જવા આપણી બેંક ની પ્રગતિ થવાની છે મિત્રો તમને બધાને ખાતરી આપું છું તમારો મૂકેલો વિશ્વાસ એમાં ક્યાંય દાગ નથી લાગવાનો એની પણ હું તમને ખાતરી આપું છું બેંકનું નવું બિલ્ડિંગ બનવાનું છે એની પણ હું તમને ખાતરી આપું છું કે પીડામાં જાવું હોય તો ટ્રાફિકમાં જાવું બેંકે જાતા હોય એવું આપણે ફિલિંગ જ નથી થતું બકાલા માર્કેટમાં જાતા હોય ને એવું આપણને લાગે છે આવતા દિવસોમાં એક સુવિધા વાળું બિલ્ડિંગ આમને મળે એવા તમામ મિત્રો પ્રયત્ન કરવાનો છે હું એમાં સહકાર આપવાનો છું સારી રીતે બિલ્ડિંગ બનશે એની તમને બધાને ખાતરી આપું છું બેંકની અંદર ભાઈ શ્રી અશોકનો જે રીતે વહીવટ છે તમને મને અને ગામને પૂરો ભરોસો છે

તમારું ખરાબ બોલ હતું તો હશે હું તો કોઈ પતરકાર એટલે ઓળખતો પણ નથી આજે ચેનલમાં અત્યારે રાફડો ફેટ્યો છે કોઈના નામે હજી નથી આવડતા મારું સારું બરુ અવારણનું મને નામ નથી આવડતું ખરાબ બરુ અવરણ નથી આવડતું પણ આમાં ઝાઝે ભાગે એવું બોલ્યા છે એને હું મારા સ્વભાવ પ્રમાણે મારી તાસીર પ્રમાણે ખાતરી કરી દઉં બી તો તમે કોઈ ખોટું ન કરતા કે ગણેશ શીલમાં કહેવાય દાંત કાઢ્યા છે દાંત કેમ કઢાય પણ દાંત કાઢ્યું કે આયદામાં ગુનો નથી

તમે મને પાસના સર્ટિફિકેટ ત્રીસ વર્ષથી આપતા રહ્યો છો ડિગ્રી વાળા હવે હવે મને દુઃખ એ છે મને દુઃખ ખાલી એટલું છે કે જે તમારો અધિકાર નથી કોઈ ચેનલમાં બેઠા બેઠા તમારે બોલવું કઈ ની ગુંડાગીરી તો તમારું એવું કહેવાથી કઈ હશે તો બંધ નહીં થઈ જાય એની વ્યવસ્થા તમારે જ કરવી પડશે તમે આવું બોલશો તો એમાં વધારો નહીં થઈ એમાં કંઈ ઉશ્કેરાયત નહીં આવે ક્યાં તમે કીધું તેવું અમારે સાવી જ કરવું છે આ કઈ બાજુ હથપૂરી થાય ને ક્યાંય ચાલુ થાય એ તમે નક્કી કરજો એમાં એમને માંગતો નથી મારી એક બેન બોલે પોલીસ બેનનું નામ નથી આવડતું મને ક્યારે ક્યારેક કોઈ ક્યાં કે જા હશે કોઈ હા હા એમાં મારે કેવું તો પડે મારા સ્વભાવ પ્રમાણે મારી તાસી પ્રમાણે મેં મારા માતુશ્રીને એમના અવસાન વખતે

ગણેશ ગોંડલ ગણેશ ગોંડલ ગણેશ ગોંડલ એક બે રતા એને એવું જ થતું રહ્યું ને કે ગોંડલ ને ગણેશ ની હારે કેમ છોડી દેવામાં આવે છે હવે એ નક્કી કામે કર્યું છે એનો ખુલાસો મારી પાસે થતો તમારા પૂછાયેલા પ્રશ્નનો જવાબ નથી મારી પાસે તમારો પ્રશ્ન તમારા પૂરતો છે જવાબ તમારી પાસે નથી જવાબ જનતા પાસે છે જનતાએ જવાબ કાલે આપી દીધો કાલે કેવું હોય કોઈ તમે જાણો છો ને કે નાગરિક બેંકના ઇતિહાસ ની અંદર મત જોવો તો એટલા મત નથી જીત જીતના મત જોવો એટલા મત નથી આ કોઈ નાની સોની બાબત છે દસ ના મતદાન ની અંદર હવે આ સર્ટિફિકેટ કામે આપી દીધું અને ગામનું ચાલે ને ભાઈ આપણા ગામનું સર્ટિફિકેટ બીજા ના પણ અધિકાર કયો મને હારો કે હોય તો તમે કહી શકો મને ખરાબ એ તમે કહી શકો બે વસ્તુનો અધિકાર તમારી પાસે આવું થાય તો આવી વ્યવસ્થા થાય તો વધુ સારું મિત્રો વિશે મારે વધુ કંઈ કહેવાનું નથી તમે જે રીતે અમારામાં વિશ્વાસ રાખો છો એ પ્રમાણે અમારી જવાબદારી હંમેશા બેવડાતી જાય છે એમાં મેં ક્યાંય કચાશ નહીં રાખી વાત હમણાં કઈ કહેતી કાયદાની મેટરની કઈક બધી વાતો પહેરી રાખે છે પણ હું માનું છું કે કાયદાની કોઈ મેટર બેંકને લગતી અત્યારે છે નહીં લવાસ કોર્ટે પણ એનો દાવો કાઢેલો છે હાઈકોર્ટની અંદર એક મેટર એને વિડ્રોલ કરી છે એક મેટરનો ચુકાદો એની વિરુદ્ધનો આવ્યો છે કે તમે લવાસ જાઓ આવી કોઈ મેટર નથી ને હશે તો કાયદો કાયદાનું કામ કરશે પણ અંતમાં તમારો બધાનો આભાર માનો અને જે સંજોગોની અંદર ચૂંટણી આવીને તમે બધાએ પોતાની ચૂંટણી પોતાના ઘરની કે ચૂંટણી બનાવી દીધી ઉત્સવના રૂપમાં તમે ચૂંટણીને ફેરવી દીધી એ બદલ હું તમારો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું આવતા દિવસોમાં જે કંઈ કામ કામ કરશું ગામના હિતમાં અને ગામનું ભલું થાય એ રીતના અમે અને અમારી ટીમ કામ કરશું તમને ક્યાંય પણ અમારી જરૂરિયાત લાગે ક્યાંય ધ્યાન દોરવા જેવું લાગે કાંઈ પણ વહીવટી બાબતમાં બેંકમાં યાર્ડમાં ક્યાંય તમને આવું દેખાય તો વિના સંકોચે અમારું ધ્યાન દોરજો આપ સૌનો આભાર જય માતાજી